બે, ત્રણ, ચાર જણા બેહો ને, વાંધો નહીં.
ભાઈ, તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા આવતા રહ્યો. પેલા ઉભા રહ્યો, રસી. એ, ઓલી રસી લઈ લે તો, ઓલી રસી લઈ લે તો ભાઈ.
હા, બે વાળો, કોઈ વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ.
નાનો લઈ લ્યો, નાનો.
ભાઈ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, હવે કોઈ. હા, નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ. આ છે કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે તળાવ નથી. આ હુડકી લઈને જઈ રહ્યા છે. આ જે તમને જે દેખાય છે આખે આખું, આ જે તમને દેખાય છે, આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, હવે નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ના બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અવર જવર બંધ થાય. તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવી છે, પોલીસ પ્રશાસન જે છે તે અહીંયા આવ્યા છે અને પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું, મૂળ મુદ્દો પાણી કાઢવાનો, પાણી કાઢો.
એક એક.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા. 4 વર્ષથી, 4 વર્ષથી, 4 વર્ષથી નથી બન્યો. 4 વર્ષથી, 4 વર્ષથી બ્રિજમાં ઉતાવળ કરી છે, બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું, ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું. છતાં પણ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
બેરિકેડ દેખાડો તમને, રસ્તો બંધ કર્યો છે.
મોટરો બંધ થઈ છે, નથી દેખાતી?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવો તો.
ના, ના, મને તો તમને નથી દેખાતું.
મારી જવાબદારી, રસ્તો બંધ કર્યો છે અત્યારે.
એક જ, એક જ, એક જ. તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા.
જ્યાં જવું હોય ત્યાં જાઓ, અત્યારે મારો મારી જવાબદારી છે કે બનાવો.
એ જવાબદારી કોની છે? તમે પાણીનો નિકાલ કરી મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી શકો?
મારી જવાબદારી હોય કે બનાવવાનો મને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી શકો? તમે મોટર પાણી બંધ કરી શકો?
મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે.
પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
અહીંયાની પણ કર્યો છે.
આપણને કોણ વાગે છે?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે.
કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર? કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
ભાજપની તાનાશાહી જુઓ.
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
ધારાસભ્યને
દારૂ પીને લોકો મરી જાય.
નગરપાલિકાને મોકલો. એને ચાલુ કરેલું હોય, એને ચાલુ કરેલું હોય.
આ
એને ચાલુ કરેલું હોય. ભાઈ, અમારે જવું છે, અમે જવું છે ઇમરજન્સીમાં.
યોગ્ય જગ્યાએ જ વિરોધ છે.
અમે બધા ડૂબી જાય, અમારે જવાનું છે.
તંત્ર શું કરી રહ્યું છે?
જવાનું છે.
પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો. તમે સરકારને બોલો, ભારત માતા કી જય! જવાન!
જય કિસાન!
જવાન!
જય જવાન!
જવાન!
જય કિસાન!
ભારત માતા કી બોલો ભારત માતા કી જય!
જય!
જવાન! જય જવાન! જય
જય કિસાન!
કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય કેશોદના લોકોને ન્યાય
ન્યાય આપો, ન્યાય આપો! અરે, બોટ ના કેવો બેરિકેડિંગ કાઢીને.
ભારત માતા કી.